નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અગાસ તાલુકો પેટલાદ ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં મતદાન માટે મતદારો ઉમટ્યા. અગાસ તાલુકો પેટલાદ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ચરોતર પ્રદેશમાં આવેલા આણંદ જિલ્લામાં આવેલા કુલ આઠ તાલુકાઓ પૈકીના એક એવા પેટલાદ તાલુકામાં આવેલ એક ગામ છે. અગાસ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતમજૂરી તેમજ પશુપાલન છે. આ ગામમાં મુખ્યત્વે કેળા, ઘઉં, ડાંગર, બાજરી, તમાકુ, બટાકા, સક્કરિયા તેમજ અન્ય શાકભાજીના પાકની ખેતી કરવામાં આવી છે. આ ગામમાં પ્રાથમિક શાળા, પંચાયત ઘર, આંગણવાડી, પશુ દવાખાનું તેમજ દૂધની ડેરી જેવી સવલતો પ્રાપ્ત થયેલી છે. આવા ઉત્સાહી ગામના યુવાનો, વૃદ્ધો અગાસ ગામે ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં મતદારો પોતાનો મત આપવા પોતાના બૂથ પર જઈ મત આપી લોકશાહીના અનેરા પર્વની ઉત્સાહભેર લાઈનોમાં ઊભા રહીને પોતાનો કિંમતી અમૂલ્ય મત આપી અપાવી લોકશાહીના ભાગીદારી બન્યા છે. Bureau chief Jaswantsinh Mahida.